ચોમાસું શરૂ થતાં સુરતમાં જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી પડવાની ઘટનાઓ વધી છે. ઝાંપા બજાર વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ બે માળનું જર્જરિત મકાન તૂટી પડ્યું હતું. મકાન બંધ હોવાથી જાનહાનિ ટળી હતી. મચી ગઈ હતી. જોકે ધરાશાયી થયેલું મકાન બંધ હોય કોઈ ઈજા કે જાનહાનિ થઈ નથી. ઝાંપા બજાર ચાર રસ્તા ઈચ્છાનાથ મંદિર સામે નંબર ચાર ત્રણ હજાર નવસો તેત્રીસનું બે માળનું બંધ મકાન મંગળવારે સાંજે જમીનગ્રસ્ત થયું હતું, જે ઘટનાથી પણ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જેથી મુગલીસરા, નવસારી બજાર અને ઘાંચી શેરી ફાયર સ્ટેશનોની ગાડીઓ તાત્કાલિક ધોરણે ફાયર જવાનો સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ઓફિસર રાજેશ દેશમુખે જણાવ્યું હતું કે આ મકાન છેલ્લા ઘણા સમયથી સંપૂર્ણ બંધ અવસ્થામાં હતું અને તેમાં કોઈ પણ રહેતું ન હતું. બે માળનું મકાન આખે આખું પડી જતા તેનો મોટા ભાગનો કાટમાળ રસ્તા ઉપર આવી ગયો હતો. ઝાંપા બજારનો આ વિસ્તાર દરરોજ ચહેલ પહેલ ભર્યો હોવાતો રહેતો હોવાને કારણે પહેલા ફાયરની ટીમે રસ્તાઓ ચારે બાજુથી કોર્ડન કર્યા અને ટ્રાફિકને રોકી દીધો. બાદમાં મનપા અધિકારીઓની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુમાં તંત્ર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં મકાન ઉતારી પાડવાની નોટિસ આપવા છતાં તેને ઉતારી પાડવાની કોઈ જ કામગીરી કરવામાં આવી નહોતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા પહોંચી નથી.